Ramzat Vivanta Garden, near ISKCON Temple, opposite SS Agrawal College, Navsari. Mangaldeep TVS, National Highway number 8, near Meera Doors, Kabilpor, Navsari. Kini Makeover Hair and Skin Studio, 103, Diya Arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi Classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. પૂરના કારણે નવસારીના લોકોને થયેલું મોટું નુકસાન, મજબૂર લોકોના આંખોમાં આવેલા આંસુ. નવસારી પૂરગ્રસ્ત વિસ્તારોમાં પાલિકાનું સફાઈ અભિયાન. 6 નગરપાલિકાના 421 સફાઈ કર્મચારીઓ શહેરને ફરી કરશે ધબકતું. પૂર્ણાના પૂર ઓસર્યા બાદ હવે થઈ રહી છે રાજનીતિ. કોંગ્રેસના ધારાસભ્યના તંત્ર ઉપર ગંભીર આરોપ. નવસારી રેડક્રોસે ઘરે ઘરે પહોંચાડી 500 હાઇજીન કીટ. અસરગ્રસ્તોને તાડપત્રી, ધાબળા સહિતની વસ્તુઓનું કરાયેલું વિતરણ. નવસારી શહેર 26મી જુલાઈએ જળબંબાકાર થયું હતું. પૂર્ણા નદીનું રૌદ્ર સ્વરૂપ શહેરમાં વિનાશ વેર્યો હતો. શહેરના શાંતાદેવી રોડ વિસ્તારમાં જળબંબાકાર થતાં દુકાનદારો અને ઘરોમાં મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. 2024ની 26મી જુલાઈ શહેરના લોકો માટે આંસુ લઈને આવી હતી. પૂર્ણા નદીમાં 30 ફૂટથી પણ વધારે પૂરના પાણી આવી જતા પૂર્ણાએ શહેરમાં વિનાશ કર્યો, જનજીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું. શહેરના લોકોને ખબર ન હતી કે પૂર્ણા નદી ભયજનક બનશે અને 10થી 12 ફૂટ જેટલા પાણી દુકાનોમાં અને ઘરોમાં આવી જશે. વહીવટી તંત્ર પણ ક્યાંક ને ક્યાંક ભૂલ કરી હોય તે પ્રકારે શહેરીજનો બિલકુલ અજાણ રહ્યા અને ભરપૂર પાણી શહેરમાં આવી ગયું અને લોકોને ગમરોળી નાખ્યા. નવસારીના શાંતાદેવી રોડ ખાતે આવેલી તમામ દુકાનોમાં પૂરના પાણી ભરાયા હતા.
દુકાનદારોને લાખો રૂપિયાનું નુકસાન થયું. કરિયાણાની દુકાનો, સાડી, કપડાં સહિતની દુકાનો પાણીમાં ગરકાવ થઈ. વેપારીઓને લાખો રૂપિયાનો માલ સામાન પલળી ગયો. મકાનોમાં પાણી ઘૂસતા ઘરવખરીનો સામાન પણ તણાયો હતો. લોનના હપ્તા ભરી વસાવેલી ઘરવખરી પૂરના પાણીમાં તણાઈ હતી. નવસારી શહેરના તમામ નીચાણવાળા વિસ્તારોમાં ખાના ખરાબી થઈ હતી. ગરીબો, મધ્યમ વર્ગને ભારે નુકસાન થયું. નાના વેપારીઓ, દુકાનદારોએ ક્રેડિટ ઉપર લીધેલો માલ પલળી ગયો. ગરીબોના ઝૂંપડા નાશ પામ્યા. ઘરવખરી સહિતનો સામાન પાણીમાં તણાઈ જતા ગરીબોની આંખો આંસુઓથી છલકાઈ ગઈ. મજૂરી કરી ગુજરાન ચલાવતા ગરીબો લાચાર બન્યા હતા અને પૂરના કારણે પાયમાલ થયેલ અસરગ્રસ્તોએ પોતાની વેદના ઠાલવી હતી.
મારું નુકસાન બહુ થયું છે. દર વર્ષે નુકસાન થાય, પણ કોઈ જોન્યા તો આ ફરી પેલા ભાઈને જબરજસ્તી મેં અંદર લઈ ગઈ, બધું બતાવ્યું તો અમે બધું જાણકારી બધી કીધી એમને, તો અમારે પછી આ બધું સગવડ મળી ગઈ એમને. ને બધું કંઈ પહેરવા ઓઢવાનું બધું બોરાઈ ગયું, અનાજ પાણી બધી વસ્તુ બધું બોરાઈ ગયેલું છે. સાપડા સુધી પાણી આવી ગયા. હવે અમે જીવ લઈને ભાગીએ, બીજું કંઈ લઈને આવે જ નીકળ્યા બહાર. અમે કપડાં બપડા કશું લઈને નથી આવ્યા બહાર, પહેરે કપડાં બહાર નીકળ્યા, બધું બોરાઈ ગયેલું છે. નુકસાન તો બધું બહુ થઈ ગયું, હવે કોને કહેવાય.
જી, હું doctor Keyur Sharma, optometrist from Akshar Vision Arena. આપ જોઈ રહ્યા છો કે અત્યારે પૂર આવ્યું છે, 14-15 ફૂટ જેટલું પાણી છે અને દુકાનની અંદર પણ આપ જુઓ તો દુકાનની અંદર 3થી 4 ફૂટ જેટલું પાણી અંદર આવી ગયું છે. જો મશીનોની વાત કરીએ તો હજી તો ગયા વર્ષે જ એક મશીન લીધેલા હતા, એ 6 લાખ રૂપિયાના મશીન અને બીજા બધા મશીન ગણીને 16 લાખનું મશીન અને બાકીના બધા આપણે જેટલા બી ગ્લાસના સ્ટોક હોય, ફ્રેમ્સ હોય, 20 લાખ જેટલું નુકસાની થવા પામી છે. હવે આપણે વિચારીએ કે કુદરતનો કહેર કહીએ કે શું કહીએ કે ઓલરેડી એક લોન ચાલતી હતી, આ બધા મશીનો ઉપર લોન ચાલે જ છે 15 લાખની, ને હવે એ મશીનને રિપેર કરાવવા, નવા કરવા, બીજા લેવા, ફરી પાછી લોનની ઉપર લોન લેવામાં આવશે. એટલે આ નુકસાનીની ભરપાઈ તો હવે ક્યારે થઈ રહે એ ખ્યાલ જ નથી.
નવસારી શહેરમાં પૂર ઓસર્યા બાદ વહીવટીતંત્ર એક્શન મોડમાં આવ્યું. પૂરગ્રસ્ત વિસ્તારોમાં 421 કર્મચારીઓની 18 ટીમો દ્વારા યુદ્ધના ધોરણે સફાઈ કામગીરી કરવામાં આવી રહી છે. સફાઈ અને આરોગ્યલક્ષી કામગીરીને પ્રાથમિકતા આપવામાં આવી છે. નવસારી શહેરમાં પૂરના પાણી ઓસરતા નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા યુદ્ધના ધોરણે સફાઈની કામગીરી કરવામાં આવી રહી છે. શહેરના 6 વોર્ડ એવા છે જેમાં પૂરના પાણી આવ્યા હતા. પૂરના પાણીને લીધે શહેરમાં ગંદકી જોવા મળી હતી. નવસારી વિજલપોર નગરપાલિકા અને સુરત મહાનગરપાલિકાના 50 સફાઈ કર્મચારીઓ તેમજ વલસાડ, પારડી, વ્યારા, બારડોલી, બિલીમોરા નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ મળી 421 સફાઈ કર્મચારીઓની 18 ટીમોનું ગઠન કરવામાં આવ્યું અને પૂરગ્રસ્ત વિસ્તારોમાં પૂરના કારણે થયેલા કાદવ કીચડ, ગંદકીની સાફ સફાઈ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. નવસારી પાલિકા અને સુરત મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીઓ જેસીબી મશીન, ટ્રેક્ટરો સાથે સફાઈ ઝુંબેશમાં જોડાયા છે. પૂર્ણા નદીના પૂરના કારણે શહેરમાં 6 વોર્ડમાં સમાવિષ્ટ 40% જેટલા વિસ્તારોમાં પૂરના પાણી ભરાતા 1.5 લાખ લોકો પ્રભાવિત થયા હતા. પૂરના પાણી ઓસર્યા બાદ વહીવટી તંત્રની મુખ્ય પ્રાથમિકતા સફાઈ અને આરોગ્યલક્ષી છે.
આ કામગીરી માટે regional municipal commissioner Surat, Surat મહાનગરપાલિકા, નવસારી વિજલપોર નગરપાલિકા તેમજ અન્ય 6 નગરપાલિકાના 421 સફાઈ કર્મચારીઓ, 5 જેસીબી અને 30 જેટલા ટ્રેક્ટરો સાથે કચરો ઉપાડવાની કામગીરી પૂરગ્રસ્ત વિસ્તારોમાં કરી રહ્યા છે. આગામી 10 દિવસ સુધી આ સફાઈ અભિયાન ચાલુ રહેશે. નવસારીના Shantadevi road, Kasiwadi, ring road, Bhensatkhada, Dussehra Tekri જેવા વિસ્તારોમાં સફાઈની કામગીરી થઈ રહી છે. નવસારી શહેરમાં આવેલા પૂરને લઈને હવે રાજકારણ ખેલાઈ રહ્યું છે. કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલે પૂરગ્રસ્ત વિસ્તારમાં લોકોની મુલાકાત લઈ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી નહીં થઈ હોવાના આક્ષેપો કર્યા, જ્યારે સત્તાધારી પક્ષ ભાજપ દ્વારા વિપક્ષના આરોપને વખોડી નાખ્યો છે. 26 જુલાઈએ અડધું શહેર પાણીમાં ગરકાવ થયું. વિનાશક પૂરને કારણે ભારે ખાનાખરાબી થઈ. શહેરની 40% વસ્તી પૂર અસરગ્રસ્ત થઈ, ત્યારે હવે પૂરની સ્થિતિને લઈને શહેરમાં રાજકારણ રમાઈ રહ્યું છે. પૂરના પાણી ઓસર્યાના 2 દિવસ બાદ પૂરને લઈને રાજનીતિ શરૂ થઈ છે. રવિવારે વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ શહેરના પૂરગ્રસ્તોની મુલાકાતે નીકળ્યા હતા. તેમની સાથે નવસારી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શૈલેષ પટેલ, નીરવ નાયક, કોંગ્રેસના કાર્યકરો હતા. નવસારી જિલ્લા કોંગ્રેસ પૂરના પાણી ઓસર્યા બાદ જાગી અને અસરગ્રસ્તોને મળવા ગયા. અસરગ્રસ્ત વિસ્તારોમાં કોંગ્રેસ ઉતરી પડી. પૂરગ્રસ્તોને મળી નુકસાનીનો તાગ મેળવ્યો હતો. ખોવાઈ ગયેલી કોંગ્રેસ ફરીથી જોવા મળી અને રાજનીતિના ખેલ શરૂ કર્યા હતા. કોંગ્રેસના ધારાસભ્ય વાંસદાથી નવસારી શહેરના અસરગ્રસ્ત વિસ્તારમાં પૂરગ્રસ્તોને મળ્યા. શહેરના ભેંસતખાડા, માછીવાડ, રામલામોરા, ચોવીસી, કાલિયાવાડી, દશેરા ટેકરી, કમેલા રોડ, રંગુનગર સહિતના વિસ્તારોની મુલાકાત લીધી અને અનંત પટેલે તંત્ર ઉપર આક્ષેપ કર્યો હતો કે તંત્રની ભૂલને કારણે પૂર આવ્યા, લોકોને એલર્ટ કરવામાં ના આવ્યા, જેથી ઘરવખરી માલ સામાનને નુકસાન થયું છે. પૂરની સ્થિતિ ઉપર શહેરમાં રાજનીતિ શરૂ થઈ ત્યારે સત્તાધારી પક્ષ ભાજપ દ્વારા કોંગ્રેસના આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા હતા. જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહે જણાવ્યું કે શહેરમાં પૂરગ્રસ્તો માટે ભાજપના કાર્યકરોએ ખડેપગે સેવા કરવામાં આવી છે. ફૂડ પેકેટ, અસરગ્રસ્તોનું સ્થળાંતર કરવામાં આવ્યું, ત્યારે પૂરને લઈને હવે રાજનીતિઓ પણ શરૂ થઈ છે.
નવસારીના શહેરના નીચાણવાળા વિસ્તારમાં ખૂબ મોટા પ્રમાણે ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા અને ખૂબ ઝડપથી પાણી ઘૂસવાના કારણે ઘરવખરી સામાન, અનાજ કરિયાણું, કપડાઓ બહાર કાઢવાના રહી ગયા હતા. ખૂબ નુકસાન થયું છે. નુકસાનનું તાગ મેળવવા માટે જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનોની સાથે અમે દરેક ઘરે અને દર ફળિયામાં જ્યાં પાણી ઘૂસ્યા છે તે જોવા માટે નીકળ્યા હતા. ખૂબ પરિસ્થિતિ ગંભીર છે ત્યારે તંત્ર દ્વારા જે વિઝિટ કરવી જોઈએ, તંત્ર દ્વારા જે નુકસાનીની નોંધણી કરવી જોઈએ, કરવામાં આવી નથી. ગઈકાલે પણ અમે મુખ્યમંત્રીને પત્ર લખીને એમને તાત્કાલિક સહાય કેશડોલ આપવામાં આવે, અનાજ કરિયાણું આપવામાં આવે, કપડાઓ આપવામાં આવે એની માંગણી કરી છે. અમારી માંગણી ન સ્વીકારવામાં આવે તો આવતીકાલે કલેક્ટર ઓફિસમાં જઈને અમે કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપવાના છે.
પરમ દિવસે જે નવસારી નગરને અડીને આવેલી પૂર્ણા માતા નદીમાં જે 30-31 ફૂટની સપાટી સુધી પાણી પહોંચી ગયો હતો, એને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. અમારા પાર્ટીના કાર્યકર્તાઓ અને સંગઠનના હોદ્દેદારો અને ચૂંટાયેલા પદાધિકારીઓ સહિતના લોકોએ લોકો વચ્ચે ઊભા રહીને એ લોકોને જમવાની અને રહેવાની વ્યવસ્થા પણ કરી હતી. સાથે સાથે વહીવટી તંત્ર સાથે સંકલન કરીને લોકોને કોઈ મુશ્કેલી નહીં પડે એના માટે સતત એ લોકો સાથે રહીને કામ પણ કરતા હતા. અમે મોડી રાત સુધી અમે તે દિવસે આગેવાનો સાથે રહીને રેસ્ક્યુ પણ કર્યા અને લોકોને સલામત રીતે અમે બહાર પણ લઈ આવ્યા હતા. એ અમારી પાર્ટીના કાર્યકર્તાઓ કામગીરી કરી રહ્યા છે. પણ દુઃખ વાત એ છે કે આજે પાણી ઉતરી ગયા પછી, ઓસરી ગયા મુજબ ઉતરી ગયા પછી, ઓસરી ગયા પછી કોંગ્રેસની હંમેશા ટેવ મુજબ આજે એમના આગેવાનો ફરીને લોકોને ઉશ્કેરવાની કોશિશ કરી રહ્યા છે કે તમને કંઈ મદદ નહીં કરી કે તમને કંઈ કેશ ડોલી મળે. પણ તમારી જાણ ખાતર કહી દઉં છું, મારે વહીવટી તંત્ર અને માનનીય કલેક્ટરશ્રી સાથે પણ વાત કરી છે. એમણે 2 દિવસની એ લોકોને કેશ ડોલ આપી પણ દીધી છે. એ ચોક્કસ જોઈએ તો કોંગ્રેસવાળા ખાતરી કરી શકે છે ને આવા કપરા સમયમાં કોંગ્રેસવાળા રાજનીતિ નહીં કરવી જોઈએ. લોકોને મદદરૂપ થાય, ભલે પાર્ટી ભાજપ હોય કે કોંગ્રેસ હોય, એની સાથે મળીને આપણે લોકોની જે તકલીફો છે એનું નિરાકરણ લાવવું જોઈએ અને મદદરૂપ થવું જોઈએ એવું વલણ હોવું જોઈએ.
Navsari Indian Red Cross Society દ્વારા પૂર અસરગ્રસ્તોને સેનિટેશન, તાડપત્રી, ધાબળા, ડોલ સહિતની વસ્તુઓની 500 જેટલી કીટોનું વિતરણ શહેરના પૂરગ્રસ્ત વિસ્તારોમાં કરવામાં આવ્યું હતું. 26મી જુલાઈના રોજ આવેલ વિનાશક પૂરને કારણે ગરીબો અને જરૂરિયાતમંદ લોકોને મોટું નુકસાન થયું હતું. ગરીબોની ઘરવખરીનો સામાન નાશ પામ્યો હતો. પૂર અસરગ્રસ્તોની વહારે નવસારી ઇન્ડિયન રેડ ક્રોસ આવ્યું. રેડ ક્રોસના સ્વયંસેવકો રેડ ક્રોસની ગાડીમાં 500 જેટલી કીટો ભરી પૂરગ્રસ્ત વિસ્તારોમાં જરૂરિયાતમંદ અસરગ્રસ્ત લોકો સુધી પહોંચ્યા હતા. રેડ ક્રોસના સ્વયંસેવકો અને આરએસએસના સ્વયંસેવકો દ્વારા સ્થળ ઉપર નુકસાનીનો સર્વે કરવામાં આવ્યો અને પૂરગ્રસ્ત જરૂરિયાતમંદ લોકોને સેનિટેશન સહિતની વસ્તુઓની કીટનું વિતરણ કર્યું હતું. આ કીટમાં મહિલાઓ માટે સેનિટેશનની વસ્તુઓ, ટૂથપેસ્ટ, બ્રશ, હેન્ડવોશ, સાબુ, તાડપત્રી, ધાબળા, પાણીની ડોલ સહિતની વસ્તુઓ આપવામાં આવી હતી. નવસારી શહેરના ભેંસતખાડા, કાછિયાવાડી, કાલિયાવાડી, દશેરા ટેકરી, કાશીવાડી, રુસ્તમવાડી સહિતના પૂરગ્રસ્ત વિસ્તારોમાં 500 જેટલી જરૂરી વસ્તુઓની કીટનું વિતરણ કરવામાં આવ્યું. કાચા મકાનોમાં વસવાટ કરતા પૂરગ્રસ્તોને તાડપત્રી સહિતની વસ્તુઓ આપવામાં આવી હતી. રેડ ક્રોસની ટીમો સાથે નવસારી રોટરી ક્લબ, આરએસએસના સ્વયંસેવકો અને દરેક વિસ્તારના સ્થાનિક કાર્યકરો જોડાયા હતા.
નવસારી અને નવસારીના આસપાસના ગામોમાં જે વરસાદના કારણે જે પૂરની સ્થિતિ થઈ અને ત્યારબાદ આસપાસના વિસ્તારોમાં અને નીચાણવાળા વિસ્તારોમાં ઘણા બધા લોકો રેલથી પૂરગ્રસ્ત થયા છે. એનો એક નાનો સર્વે રેડક્રોસ નવસારી દ્વારા થયો અને આજે રેડક્રોસના સ્વયંસેવકો દ્વારા અમારા વ્યવસ્થાપક સમિતિના સભ્ય નીલભાઈ નાયકની આગેવાની હેઠળ 500 જેટલી કીટોનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેમાં તાડપત્રી, ધાબળા, ત્યારબાદ બકેટ અને હાઇજીન કીટનો સમાવેશ થયો છે. હાઇજીન કીટમાં નાવાના સાબુ, ધોવાના સાબુ, પછી toothbrush, toothpaste, razor kit, sanitary napkin, આ બધા ઘણી બધી આઇટમોનો સમાવેશ થયો છે.
Indian Red Cross Society Navsari શાખા તરફથી અને આરએસએસના સ્વયંસેવક અને રેડક્રોસના સ્વયંસેવકો ભેગા મળીને અલગ અલગ એરિયામાં કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભેસતખાડા છે, શાંતાદેવી છે, વિજલપોર છે, જલાલપોર છે, દરેક અલગ અલગ એરિયામાં અને દસરા ટેકરીમાં પણ અલગ અલગ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કીટમાં ડોલ હતી, ધાબળા હતા, તાલપત્રી હતી અને એક હાઇજેનિક કીટ હતી. એમાં દરેક વસ્તુ હતી, જેમ કે ટૂથબ્રશ છે, તેલ છે, સાબુ છે, પેસ્ટ છે અને દરેકને કામ આવે એવી વસ્તુ આપવામાં આવી હતી. અત્યારે જરૂરિયાત લોકોને દરેકના ઘરે સર્વે કરવામાં આવેલો છે અને કોને શું જરૂરિયાત છે એ પ્રમાણે અહીંયા રેડક્રોસ તરફથી અને દાતા તરફથી અમે લોકોએ વિતરણ કરેલું છે.
નવસારીના પૂરગ્રસ્ત વિસ્તારોમાં પૂરના પાણી ઓસર્યા બાદ હવે તંત્ર દ્વારા કેશડોલ માટે ડોર ટુ ડોર સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. શહેરના 7 વોર્ડમાં નુકસાનીનું સર્વે કરવામાં આવી રહ્યું છે. નવસારીને અડીને આવેલી પૂર્ણા નદીમાં વિનાશક પૂર આવ્યું હતું. પૂર્ણા નદીએ તેની ભયજનક સપાટી વટાવી અને પૂરના પાણી શહેરના 7 જેટલા વોર્ડમાં ફરી વળ્યા હતા. શહેરનો 40% ભાગ પૂરના પાણીમાં ગરકાવ થયો હતો. પૂરના પાણીએ ભારે ખાના ખરાબી કરી લોકોના માલ સામાનનું નુકસાન થયું. હવે પૂરના પાણી ઓસર્યા બાદ સરકારી તંત્ર દ્વારા નુકસાનીનો સર્વે હાથ ધરવામાં આવ્યો છે. નગરપાલિકા અને મામલતદાર શહેર, ગ્રામ્ય તેમજ પ્રાંત કચેરીના કર્મચારીઓ દ્વારા ડોર ટુ ડોર નુકસાનીનો સર્વે કરવામાં આવી રહ્યો છે. નવસારી વિજલપોર નગરપાલિકાના 7 જેટલા વોર્ડમાં આ કામગીરી કરવામાં આવી રહી છે. અસરગ્રસ્ત વ્યક્તિઓના નામ, તેમના રેશન કાર્ડ, પાસબુક સહિતના પુરાવાઓ એકત્રિત કરી સર્વે થઈ રહ્યો છે. નવસારીના તમામ પૂરગ્રસ્ત વિસ્તારમાં આ કામગીરી થઈ રહી છે. સર્વેની કામગીરી પૂર્ણ થયા બાદ અસરગ્રસ્તોને પૂરમાં જે નુકસાની થઈ છે તેની સામે સરકાર દ્વારા કેશડોલ ચૂકવવામાં આવશે. આ કામગીરી માટે તંત્ર દ્વારા અસરગ્રસ્તોના કુટુંબના મુખ્ય વડાના ration card, Aadhaar card, passbook સહિતના પુરાવાઓ એકત્રિત કર્યા છે.
પૂર ઓસર્યા બાદ વહીવટી તંત્ર દ્વારા સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે.
વહીવટી તંત્રના કર્મચારીઓ છે, ડોર ટુ ડોર ફરીને આ કેશ ડોલ વિતરણ કરવાની જે વ્યવસ્થા છે એના ભાગરૂપે સર્વે કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. અને નવસારી શહેરના જે નીચાણવાળા વિસ્તારો છે તે નીચાણવાળા વિસ્તારોમાં જે શહેરના 7 વોર્ડો છે, 7 વોર્ડમાં શાંતાદેવી રોડ, ભેસતપાડા, કાશીવાડી, દશેરા ટેકરી સહિતના કાલિયાવાડી, કબીરપુર સહિતના જે નીચાણવાળા વિસ્તારો છે એમાં જે ડોર ટુ ડોર સર્વેની કામગીરી અહીં નગરપાલિકા તંત્ર અને વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી છે. અને જે કેશ ડોલ વિતરણ કરવામાં આવનાર છે, જેમાં જે નુકસાની થઈ હોય એ નુકસાનીની પૂછપરછ કરવામાં આવે છે. જે નુકસાની થઈ હોય, ઘરવખરીનો સામાન હોય કે જે કંઈ વસ્તુ નુકસાન થઈ હોય, નુકસાનની ભરપાઈ કરવા માટે અને કેશ ડોલ વિતરણ જે ઘરના જે સભ્યો રહેતા હોય અને રેશન કાર્ડ મેળવીને કેટલા સભ્યો છે એ પ્રમાણે વહીવટી તંત્ર તરફથી કેશ ડોલની વિતરણની સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે.
નવસારી શહેરમાં વરસાદને કારણે ટાટા સ્કૂલ નજીક રિંગ રોડ ઉપર ભૂવો પડ્યો હતો. પાલિકાની ટીમને જાણ થતાં જ સ્થળ ઉપર આવી પહોંચી હતી અને માર્ગ ઉપર પડેલા ભૂવાનું પુરાણ કર્યું હતું. નવસારીમાં ચોમાસામાં વરસાદને કારણે દરેક માર્ગો બિસ્માર થયા છે. શહેરના તમામ રસ્તા ઉપર ખાડા પડી ગયા છે. પાલિકા તંત્ર દ્વારા હજી આ ખાડા પૂરવામાં આવ્યા નથી. ત્યાં તો રવિવારે ટાટા બોયઝ સ્કૂલ નજીક રિંગ રોડ તરફના માર્ગ ઉપર મસમોટો ભૂવો પડ્યો હતો. રિંગ રોડ જવાના આ માર્ગ ઉપર અચાનક ભૂવો પડતા પાલિકા તંત્ર દોડતું થયું હતું. શહેરના માર્ગો પર પડેલા ખાડા પૂરવાના તો હજી ઠેકાણા નથી, ત્યાં પાલિકા માટે આ નવી મુસીબત આવી પહોંચી હતી. રિંગ રોડ ઉપર ભૂવો પડતા ગટર લાઇન જોવા મળી હતી. ચોમાસાની ઋતુમાં પાણી પસાર કરતી ગટર લાઇન દેખાતા આ લાઇન રિપેર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. પાલિકાની ટીમ દ્વારા ભૂવાનું પુરાણ થયું હતું. હાલ ચોમાસું શરૂ છે ત્યારે પાલિકાની સ્થિતિ એક સાંધે ત્યારે તેર તૂટે તે પ્રકારની છે. માર્ગ ઉપરના ખાડાનું પુરાણ થાય ત્યાં અન્ય બીજા ખાડા પડી જાય છે અને આ પ્રકારના મસમોટા ભૂવા પડતા પાલિકા તંત્ર દોડતું જ રહે છે, પરંતુ શહેરમાં રસ્તાનું રિપેરિંગ થતું નથી, જેથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. નવસારી જિલ્લામાં નદી કાંઠાના ગામોમાં ખેતી અને બાગાયત પાકોને નુકસાન થયું છે. ખેતરોમાં પૂરના પાણી ફરી વળતા ખેડૂતો પાયમાલ થયા છે. બાગાયત અને ખેતીવાડી વિભાગ દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારોમાં સર્વે હાથ ધરાયો છે. નવસારીની પૂર્ણા નદીમાં ભયંકર પૂર આવ્યું હતું. નવસારી તાલુકા અને જલાલપોર તાલુકામાંથી પસાર થતી પૂર્ણા નદીના કાંઠાના વિસ્તારોમાં પણ પૂરના પાણી ફરી વળ્યા હતા. નદી કિનારાના ગામડાઓમાં ખેતરો અને બાગાયત પાકોને પણ વ્યાપક નુકસાન થયું છે. ખેતરો અને વાડીઓમાં પૂરના પાણીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. રેલને કારણે નવસારીના ખેડૂતોને મોટો આર્થિક ફટકો લાગ્યો છે. નવસારી અને જલાલપોર તાલુકાના માણેકપોર, વાડા, સુપા, અંબાડા, વચ્છરવાડ સહિતના ગામડાઓમાં આવેલા ખેતરોમાં શાકભાજી, શેરડી અને કેળાના પાકને વ્યાપક નુકસાન થયું છે. બાગાયતી પાકોમાં કેળાના પાકને મોટું નુકસાન થયું છે. કેળાની ખેતીમાં ખેડૂતોને સૌથી મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
કેળાના છોડ નેસ્તનાબૂદ થયા છે. ખેડૂતોને બિયારણ, દવા છંટકાવ, મજૂરી સહિતનો ખર્ચ માથે પડ્યો છે. નવસારી જિલ્લામાં ખેતીના પાક અને બાગાયતી પાકોમાં થયેલા નુકસાનીનું સર્વે ખેતીવાડી વિભાગની 6 જેટલી ટીમો દ્વારા કરવામાં આવ્યું છે. નુકસાનીના સર્વે બાદ ખેડૂતોને ધારાધોરણો મુજબ વળતર ચૂકવવામાં આવશે. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. પૂરના કારણે નવસારીના લોકોને થયેલું મોટું નુકસાન, મજબૂર લોકોના આંખોમાં આવેલા આંસુ. નવસારી પૂરગ્રસ્ત વિસ્તારોમાં પાલિકાનું સફાઈ અભિયાન. 6 નગરપાલિકાના 421 સફાઈ કર્મચારીઓ શહેરને ફરી કરશે ધબકતું. પૂર્ણાના પૂર ઓસર્યા બાદ હવે થઈ રહી છે રાજનીતિ. કોંગ્રેસના ધારાસભ્યના તંત્ર ઉપર ગંભીર આરોપ. નવસારી રેડક્રોસે ઘરે ઘરે પહોંચાડી 500 હાઇજીન કીટ. અસરગ્રસ્તોને તાડપત્રી, ધાબળા સહિતની વસ્તુઓનું કરાયેલું વિતરણ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.